ગાંધીધામના પોલીસ ઇન્સ્પેક્ટર ગોઝિયા અને તેની ટીમનું સફળ ઓપરેશન. પંજાબથી ડ્રગ્સનો જથ્થો ગાંધીધામ ડિલિવરી માટે આપવા માટે આવ્યા હતા અને મુકેશ ગેસ્ટ હાઉસમાં રોકાયા હતા, ત્યારે ચોક્કસ બાતમીના આધારે બંને પંજાબીઓને પકડી લીધા. ડ્રગ્સનો જથ્થો કબજે લેવાયો, ડિજિટલ વજન કાંટો પણ કબજે લેવાયો.
આજરોજ ગાંધીધામ બી ડિવિઝન પોલીસને બાતમી મળી હતી કે ગાંધીધામ બસ સ્ટેશન પાસે આવેલ મુકેશ ગેસ્ટ હાઉસમાં ફર્સ્ટ ફ્લોર ઉપર રૂમ નંબર એકસો છવ્વીસમાં રોકાયેલ બે પંજાબી માણસો તેમની પાસે રહેલ થેલામાં માદક પદાર્થ લઈને વેચાણ કરવા સારું લઈને આવેલ છે. જે હકીકત આધારે મુકેશ ગેસ્ટ હાઉસના રૂમ નંબર એકસો છવ્વીસની અંદર પોલીસ ટીમ તથા પંચો સાથે રેડ કરી હોટલના રૂમની અંદરથી પંજાબથી આવેલ બે ઈસમો જસવિંદર સિંઘ, જોગિંદરસિંહ અને સતનામસિંહ મેજરસિંહને પકડી પાડી તેમની પાસે રહેલ બેગની ઝડપી તપાસ કરતા બેગની અંદરથી રાખેલ પાવડર જેવો પદાર્થ તથા ડિજિટલ વજન કાંટો મળી આવતા પાવડરનું એફએસએલ અધિકારી મારફતે પરીક્ષણ કરાવી તપાસ કરતા આ મળી આવેલ પાવડર નશીલો પદાર્થ કોકોઇન હોવાનું જણાવેલ, જેથી આ નશીલા પદાર્થ કોકેઇન વજન ઓગણત્રીસ પોઈન્ટ આઠ ગ્રામ, વજન કાંટો અને મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા ઓગણત્રીસ લાખ ઓગણીસ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરી બંને આરોપીઓની ધરપકડ કરી આરોપીઓ વિરુદ્ધ the narcotics drugs and એક્ટની કલમો મુજબ કાર્યવાહી કરી આગળની વધુ તપાસ દુધઈ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. આ કામગીરી B division P I S V Gojiya અને સ્ટાફ દ્વારા કરાઈ છે.
બોર્ડર રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તેમજ પૂર્વ કચ્છ ગાંધીધામ જિલ્લા પોલીસ વડા શ્રી સાગર બાગમાર સાહેબ દ્વારા Say No to Drugs mission અંતર્ગત ગાંધીધામ જિલ્લામાં આવેલ અ, ગાંધીધામ જિલ્લામાં નશીલા પદાર્થોનું ખરીદ, વેચાણ કે સેવન કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવાની સૂચના મળેલ હોય, જે આધારે ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એસવી ગોજિયા નાઓને બ- ગાંધીધામ બસ સ્ટેશન પાસે આવેલા મુકેશ ગેસ્ટ હાઉસમાં બે ઈસમો નશીલા પદાર્થનું વેચાણ કરવા આવેલા હોવાની હકીકત મળતા તેઓ દ્વારા અ, મુકેશ ગેસ્ટ હાઉસ ખાતે સર્ચ કરવામાં આવેલ અને જે સર્ચ દરમિયાન તેઓને ઓગણત્રીસ ગ્રામ કોકેનનો જથ્થો મળી આવતા આ બંને ઈસમો વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબ કાર્યવાહી કરવામાં આવેલ છે. આ બંને ઈસમોના નામ જોઈએ તો જસવિંદરસિંહ, જોગિંદરસિંહ તેમજ સતનામસિંહ મેજરસિંહ છે. આ બંને પંજાબના તારણ તરણતારણ જિલ્લાના વતની છે અને આ બાબતે પોલીસ દ્વારા અ, ગુનો નોંધીને આગળની તપાસ ચાલુમાં છે.